શ્વાસ નળી અને અન્ન નળીમાં ફસાયેલ ફોરેન બોડીને સર્જરી દ્વારા દૂર કરાયા હતા. બંને બાળકોની માતાઓને શંકા જતા ડોક્ટરને બતાવતા ખબર પડી હતી કે આની સર્જરી કરવી પડશે અને સિવિલ હોસ્પિટલમાં સફળ સર્જરી કરવામાં આવી હતી.
ફરી એક વખત અમદાવાદ સિવિલ હોસ્પિટલના બાળરોગ સર્જરી વિભાગના તબીબોએ પોતાની સ્કિલનો પરચો બતાવીને આ બંને બાળકોને સફળ સર્જરી કરી સ્વસ્થ કર્યા છે. પ્રથમ કિસ્સામાં મધ્યપ્રદેશના પિંડાના ખેડૂત પરિવાર પિતા શંભુ ખાંટ અને માતા દક્ષાબેનના તેર મહિનાના દીકરા પ્રદ્યુમન પરિહારને એક દિવસ અચાનક શ્વાસ ચડતા માતા ચિંતિત બન્યા હતા. માતા દક્ષાબેનને મગફળીનો દાણો શ્વાસમાં ગયો હોવાની શંકા જતા તાત્કાલિક મંદસોર ખાતે ખાનગી હોસ્પિટલમાં લઈ ગયા. ત્યાં સીટી સ્કેન કરાવતા ફોરેન બોડી શ્વાસ નળીમાં હોવાનું ખબર પડતા ત્યાંથી અમદાવાદ સિવિલ હોસ્પિટલ રિફર કરવામાં આવ્યા. માત્ર એક એક્સરે કરાવી તે જ દિવસે doctor Rakesh Joshi, H O D paediatric surgery અને medical superintendent doctor Jayashree Ramji, associate professor અને એનેસ્થેસિયા વિભાગના એસોસિએટ પ્રોફેસર ડોક્ટર નિલેશ સહિતની ટીમ દ્વારા સફળ બ્રોન્કોસ્કોપી કરી બાળકની શ્વાસ નળીમાંથી મગફળીનો દાણો બહાર કાઢવામાં આવ્યો. ઓપરેશન પછીનો સમય કોઈ પણ તકલીફ વગર રહેતા બાળકને સ્વસ્થ થતા રજા આપવામાં આવી.
પીડિયાટ્રિક સર્જરી વિભાગમાં ગયા અઠવાડિયે બે બાળકો આવ્યા. એક તેર મહિનાનું બાળક જેને શ્વાસ નળીમાં ફોરેન બોડી ફસાઈ ગઈ અને એક અઢી વર્ષનું બાળક જેને અન્ન નળીમાં મોટો રાસબરીનો ટુકડો, એટલે કે એનું જે બી કહેવાય, એ ફસાઈ ગયું. આની વાત કરીશ તો પ્રદ્યુમન કરીને મંદસોર એમપીમાં સિંગ દાણો ખાતા ખાતા અચાનક ઓતરાયો અને ખૂબ જ શ્વાસ શ્વાસોશ્વાસ વધી ગયું, પરંતુ એની મમ્મીને ખાસ ખબર હતી કે મારા બાળકના શ્વાસ નળીમાં કદાચ આ સિંગદાણો ગયો હશે, એટલે એ લોકો મંદસોરથી સીધા સિવિલ હોસ્પિટલ લઈ આવ્યા અને જેને ઇમરજન્સીમાં બ્રોન્કોસ્કોપી કરી અને એની શ્વાસ નળીમાંથી એ દાણો કાઢવામાં આવ્યો. એ જ રીતે બીજો અઢી વર્ષનો મિતાંશ પરમાર, જેને એકચ્યુઅલી નાની ઉંમરમાં, એટલે કે તાજો જન્મેલું બાળક જ્યારે હતું ત્યારે અન્નનળી અને શ્વાસનળીનું ઓપરેશન કરેલું અને ઓપરેશન બાદ એને એ ઓપરેશનની જગ્યા પર થોડી સંકળાશ થવાની ચાલુ થયેલી, જેને અમે રેગ્યુલર એન્ડોસ્કોપીથી ડાયલેટેશન કરતા હતા. રાસબરી ખાતી વખતે એનો જે મોટો જે ઠળિયો આપણે જે કહીએ છીએ એ એની અન્નનળીમાં ફસાયો અને અચાનક વોમિટો ચાલુ થઈ ગઈ. બાળક કશું પણ લઈ શકતો નહોતો, એવી પરિસ્થિતિમાં એને સિવિલમાં લઈ આવ્યા અને એને અમારા જે ફ્લેક્સિબલ લરિંગોસ્કોપ અને જે રિજિડ બ્રોન્કોસ્કોપ છે એની મદદથી, એવું કહીશું કે સર્જિકલ જુગાડ કરી અને આવડો મોટો રાસબરીનો ઠળિયો એની અન્નનળીમાંથી કાઢ્યો અને આ બંને બાળકો સારા થઈ અને અત્યારે ઘરે ગયા છે. ડિપાર્ટમેન્ટમાં જે આ ફેસિલિટી જોઈએ, જેને કહીશું કે રિજિડ બ્રોન્કોસ્કોપ અને ફ્લેક્સિબલ ઇસોફેગોસ્કોપ હોવાથી આવી સર્જરી શક્ય બને છે, જે પેશન્ટને બિલકુલ નિઃશુલ્ક એટલે કે ફ્રી ઓફ કોસ્ટ કરવામાં આવે છે.
બીજા કિસ્સામાં લીંબડી સુરેન્દ્રનગર ખાતે કારના શોરૂમમાં કામ કરતા શૈલેષભાઈ પરમારના અઢી વર્ષના દીકરા મિતાંશને આઠમી જુલાઈ બે હજાર ચોવીસના રોજ આકસ્મિક રીતે રાસબેરી ખાતા ભૂલથી તેનું બીજ પણ સાથે ખાઈ ગયા બાદ ઉલટીની તકલીફ શરૂ થઈ અને ત્યારબાદ જ્યારે પણ કંઈક ખાવા જાય ત્યારે ઉલટી થતી. ખોરાક તકતો ના હોવાથી તેની મમ્મી મમતાબેનને બીજ ગળી ગયો હોવાની શંકા ગઈ. તેઓ સારવાર માટે અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં લઈ આવ્યા. બાળકને પહેલાથી જ ટાઈપ સી ટ્રેકિયો ઇસોફેજિયલ ફિસ્ચ્યુલા અને એન્ડોસ્કોપી ગાઈડેડ ડિલેટેશનના બે વાર ઓપરેશનના કારણે અન્નનળીનો માર્ગ સાંકડો થઈ ગયો હતો. બાળકને દાખલ કરી તાત્કાલિક ધોરણે ડોક્ટર રાકેશ જોશી અને તેમની ટીમે સર્જરી કરી.
અમરેલી જિલ્લાના સાવરકુંડલા રેન્જ વન વિભાગમાં ભ્રષ્ટાચારની માહિતી માંગનાર સામાજિક કાર્યકર સામે